જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણે ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આ યોગી થ્રેસરને જોવા આવ્યા, જસદણ યોગી થેસર. તો જેવું આ એક ડબ્બાની ડિલિવરી થઈ એ ટ્રેક્ટર જોડે. બસ જબરીનો ડબ્બો છે, જે ફાર્મટેક ટ્રેક્ટરમાં જોડે. અલગ અલગ મોડલ છે બધા. આ મોડલ છે યોગીનું. તમે જોવો આ વિડીયોમાં ખાલી બતાવવા તમને બધા યોગીના થ્રેસર અલગ અલગ મોડલ. આ થ્રેસર બહુ જોરદાર છે, મોટું છે એકદમ. જે આ થ્રેસર તમને બતાવે એ મોટું થ્રેસર છે. એમાં આ સામે છે એ પણ મોટું છે. જે આ પટ્ટાવાળું છે, એવો આ પટ્ટાવાળું છે થ્રેસર. જે આ પટ્ટો છે એ પટ્ટામાં છે ને સીધું ઉપર જે પાથરો નાખવાનો આવે એ પણ બહુ મોટો છે. આમાં વિડીયોમાં જરાક નાનું દેખાશે, તમે જોવો. આ પટ્ટાવાળું થ્રેસર જે પાથરો નાખીએ એટલે ઓટોમેટિક ઉપર વીયો જાય સીધો. ને બીજો આ હવાનો પંખો આપેલ છે. જે આ હવાનો પંખો આપેલ છે કે જે સારણામાં મગફળી હોય એ પાછી આ જોવો જે આ વસ્તુ આપી એ હેઠી ઉતરી જાય અને ડાયરેક્ટ ધાર દેવાતી જાય સારણામાં. ડાઠાને જે કાંકરીને કોઈક હોય ને એ આ હેઠો ઉતરી જાય ને એટલે એક તગારું આ રીએ ને એક તગારું આ રીએ અને હાંભી પાછી મગફળી નીકળતી હોય એટલે ધાર પર દેવાતી જતી હોય. અને આ ધાર ટૂંકમાં વાત કરીએ ને કે આ ધાર દેવાનો સારણો છે. એટલે આ એ રીતના છે, પટ્ટાવાળું છે, એ ટોપ મોડલ આવે અટાણી.
આ પટ્ટો છે એ નીચે ઉતરી જાય એટલે સીધો પાથરો ઓટોમેટિક વયો જાય એમાં. અને એમાં જ બીજું એક આ રહ્યું, આ એક આ મોડલ છે જે પટ્ટા વગરનું, જે ઓલો ઢોલ નીચે ઉતરી જાય હેઠો, એમાંથી ડાયરેક્ટ ઓરાતું જાય ઉપેન. એ એક બે માણસ હોય તો પણ હાલે. આમાં આ પટ્ટાવાળું ને જ, પણ આમાં ઓરવાનું છે ને ઓલું જે તમને બતાવ્યું એ પટ્ટાવાળું છે અને આ છે પટ્ટા વગરનું છે. ને તમે આમાં જોવો, જ્યાં આમાં પણ ઢાળ દેવાનો સારણો આપ્યો, જે આ બે હુપણી રહી જાય તગારા જે કાંકરીની કોઈક દાઠીની હોય નીકળે એવું આ સારણાનું અંદરનું ભાગ તમે અવડા હોલ છે આમાં, અવડા હોલ છે એમાં જે દોડવો ન નીકળે, નાની નાની કાંકરીઓ ને દાઠું હોય એ નીકળી જાય. એ જોરદાર સિસ્ટમ છે. અલગ અલગ ફેરફાર આપ્યા હોય, પાના પકડની પેટી. એક આ મોડલ છે અલગ, જે આ આગળથી બધું લેવાતું જાય. આમાં ઘણા ખેડૂત ભાઈઓ અલગ અલગ મોડલ છે. ખાસ કરીને તો આમાં તો હે ને જે આ ઢોલ હોય ને એ ઓરવાનું એ થોડુંક મોટું આપ્યું એટલે જેથી કરીને ઓર સારો લે. આ હેન્ડલ આપ્યો, આ હેન્ડલ હે મારીએ એટલે ઢોલ નીચે ઉતરી જાય ઓરવાનું. ને એક પાછળ જોવો પંખો આપ્યો જેથી કરીને મગટું સેટું ઉડાડે. એટલે આવી બધી આમાં અલગ અલગ ટાઈપના સિસ્ટમની હે બધી સુવિધા, ઓપનર બધી. એક બીજું છે ઓલી બાજુ જે આ સાદું છે પણ અહીં ઢોલવાળો જ છે. આ ઢોલ નીચે ઉતરી જાય, પણ આમાં જે ઓલો ઢાળ દેવાનો સારણો ને ડાયરેક્ટ ફૂંકણીથી ઉડાડે માંડવી, ઢગલો કરવો હોય તો એ પણ થાય. એ આપણી આ નીચે પંખો આપેલ છે. એટલે અલગ અલગ મોડલ બધા છે, સુધારા બુધારા કરે ને જે જે મોડલ આપણી પસંદ આવે એ.
તો આમાં કયા મોડલ છે એ તમે જરાક કોમેન્ટમાં જણાવજો તમારી બાજુ. એક તો જો કે આ પટ્ટાવાળો છે મોડલ ને એમાં ધાર દેવાનો સારણો પણ આવે, એક ઈ મોડલ. પછી જે આ બાજુનું છે એ પાટિયા ઉપર ઊભે ઓરવાનું છે, જે જૂનું મોડલ કહીએ એ. પછી આ એક બતાવ્યું તમને, એ નીચેથી ઓરાય, એમાં પટ્ટો નથી આવતો ને સારણો ધાર દેવાનો છે, એ એક મોડલ. પછી એક આ મોડલ છે, હજી આગળથી લેવાતું જાય પાથરુંથી તો વાં પડે એ. પછી એક આ મોડલ છે, એમાં જે ઓરવાનું નીચે છે પણ ધાર દેવાનો સારણો ને, અને વાહે પંખો તો આપે બધા એમાં જે મગોટું છે તું ઉડાડે એ. અને બીજું એક આ ડબ્બો. તો આમાંથી ખેડૂત ભાઈઓ કોઈ કોઈ મોડલ સક્સેસ વધારે જાય કોમેન્ટમાં જણાવજો, કે જેથી કરીને આગળ ખેડૂત ભાઈઓ લેવા ટાણે ખોટા પૈસા ન બગાડે, જે સારી રીતના ઉપયોગ આવે. એવું આ થ્રેસર, જે આ નાનું ઓપનર, હજી એક ઓલી બાજુ છે ઓપનર થ્રેસર, અલગ અલગ બધા જે કલર કામ બાકી છે આમાં, ઓર્ડર લેવાતા જાય એમ બનાવતા જાય. અને જેવું આમાં આ મોડલ જેવું આખું વિચિત્ર છે, અને ઢોલ ને ટાયરું જેવો ટાયરુંનું કામકાજ. આ જેવો પાટિયા ઉપરથી ઉભે ને ઓરાઈ જાય, આ એવડું જબર પાટિયું છે. જે આપણે આ હાઇડ્રોલિક ઉપર ખાપિયામાં જૂટે જાય એ અલગ. એમાં પણ આમાં પાછળ પંખો આપ્યો, જેથી કરીને ધૂળ ઓલી સેટું મગોટું ને ઉડાડે ધૂળને ભાઈ. એવું આ મોડલ આખું અલગ છે. આ મોડલનું મારા અંદાજ પ્રમાણે જે એટલે જમ્બો મોડલ કહે ને એ કદાચ છે. આ જરાક અલગ લાગ્યું મને, જે એનો ઢોલ ને માથે ને બધું છે એ બધા કરતાં એના ટાયર ને બધે અલગ છે. મારા અંદાજ પ્રમાણે કદાચ આ ઓલો જમ્બો ને હે ને મોડલ કહે ને એ હે કદાચ. અને આ જેવું યોગીવાળાનું આ બધું કામકાજ અંદર હાલે, બહુ મોટું જબરદસ્ત ગોડાઉન છે.
બધા અલગ અલગ મોડલ છે ઘણા પ્રકારના. આપણે આ ઘુમરો મારીએ તો બધા જોવા જડે. અને તમે કોમેન્ટમાં જણાવજો બધા ખેડૂત ભાઈઓ, ઝીણી જીજી વસ્તુના જે જે અલગ અલગ મોડલો લીધા હોય ને એનું રિઝલ્ટ કેવું છે એ, જેથી કરીને આપણી ખોટા પૈસા ન બગાડીએ ને જે આપણી હાલતી હોય એ સરખું એ જ આપણી થ્રેસર લઈએ મોડલમાં જે આવતા હોય. આમાં નવા નવા મોડલ અટાણી બધા બનાવતા જ હોય, વરહી વરહી નવું નવું કાઢતું હોય, અમુક સક્સેસ જાતું હોય, અમુક ન જાતું હોય. એટલે તમે જે લીધા હોય એ કોમેન્ટમાં જણાવજો કયું મોડલ સારું આવે એ. આમાં ઘણા મોડલ આવે, સાદા મોડલ આવે, ટોકરી મોડલ આવતા હોય, એવું બધું છે. આ જરાક જમ્બો લાગે એવું લાગે, જો આમાં પરફેક્ટ દેખાય, જરાક ઊંચું આવે, પણ અહીં આખું વિચિત્ર થોડુંક છે બધાથી. તો ખેડૂત ભાઈઓ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો આપણી ચેનલમાં, જેથી કરીને આવા નવા વિડીયો જોવા મળશે. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.